ધારાસભ્ય રિવાબા જાડેજા જી.જી હોસ્પિટલમાં આવેલ બાળકોના વોર્ડની મુલાકાત લેવા પહોંચ્યા. પ્રાપ્ત માહિતી અનુસાર, ધારાસભ્ય રિવાબા જાડેજાએ જીજી હોસ્પિટલમાં આવેલ બાળકોના વોર્ડની મુલાકાત લીધી. તે દરમિયાન જીજી હોસ્પિટલના ડીન ડોક્ટર નંદની દેસાઈ સહિતના બાળકોના તબીબો સાથે જીજી હોસ્પિટલમાં આવેલ બાળકોના વોર્ડની મુલાકાત લીધી, ત્યારે બાળકો, માતા પિતા અને બાળકો સાથે મુલાકાત કરી ખબર અંતર પૂછ્યા હતા. જીજી હોસ્પિટલમાં બાળકોના ગ્રોથ હોર્મોન્સ ઇન્જેક્શનનો પુરવઠા ઉપલબ્ધ ન હતો, ત્યારે તાત્કાલિક ગ્રોથ હોર્મોન્સ ઇન્જેક્શનની માંગણી કરવામાં આવી. ધારાસભ્ય રિવાબા જાડેજાની રજૂઆતના પગલે સરકારે સૌરાષ્ટ્રની સૌથી મોટી એવી જામનગરની જીજી હોસ્પિટલમાં બાળકો માટેના ગ્રોથ હોર્મોન્સ ટ્રીટમેન્ટના 719 ઇન્જેક્શન તાકીદે પૂરા પાડ્યા છે. આ ઇન્જેક્શન બાળકોના સમતોલ વૃદ્ધિ અને વિકાસ માટે અત્યંત આવશ્યક છે અને તેની કોસ્ટ રૂપિયા 25 લાખ જેટલી થાય છે, જે સારવાર જરૂરિયાતમંદ બાળકોને જીજી હોસ્પિટલમાંથી વિનામૂલ્યે મળશે. ધારાસભ્ય રીવાબા જાડેજાની રજૂઆતના પગલે બાળ દર્દીઓ માટે આ તાત્કાલિક વ્યવસ્થા કરવામાં આવતા ધારાસભ્ય રીવાબા જાડેજાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલનો આભાર વ્યક્ત કર્યો છે. તો બીજી તરફ બીજી હોસ્પિટલના તબીબ અધિક્ષક અને બાળકોના માતા પિતાએ પણ ધારાસભ્યનો આભાર માન્યો હતો.
રીવાબા જાડેજા મદદથી આ ઇન્જેક્શન બધાય બાળકોને મળ્યા છે, 35 બાળકોને. એનો બધાય આભાર માનું છું.